રાજુભાઈ બોરખતરિયા યુવા નેતા બ્રિજરાજભાઈ મહિપાલભાઈ ગિરધરભાઈ અને પુરુષોત્તમભાઈ પ્રમુખશ્રીઓ મહિલા પ્રમુખશ્રીઓ મંચસ્થ બધાય મહાનુભાવ અને આપ સૌ દૂર દૂરથી તમારા સંતાનો માટે તમારા ભવિષ્ય માટે આપણા ગુજરાતના ભવિષ્ય માટે આજે પરિવર્તન માટે પરિવર્તન સભામાં આવ્યા છો એના માટે હું આપ સૌનો ઈશુદાન ગઢવી તમારો ભાઈ તમારો દીકરો તમારો નાનો ભાઈ તમને હાર્દિક સ્વાગત કરે છે મિત્રો હિન્દુસ્તાનમાં જ્યારે અંગ્રેજોએ ત્રાહી મામ પોકારી દીધું ચારે બાજુથી અંગ્રેજો મરજી પડે ત્યારે પોલીસ મિત્રો

સમય યાદ કરો સાહેબ જ્યારે નીકળી નતું શકાતું અને ભાવનગર મહારાજા કૃષ્ણ કુમારસિંહજી એને યાદ કરવા પડે કે એમના રાજમાં સાહેબ એવી વ્યવસ્થા હતી કૃષ્ણ કુમારસિંહ ભાવનગર મહારાજ કોઈ પણ વ્યક્તિ ના પ્રજાના ઘરમાં ચોરી થાય આ ભાવનગર મહારાજની વાત કરું છું એના દરબારમાં કોઈ પણ ના ઘર માં ચોરી થાય અને ચોરી થયા પછી જો પોલીસ રાજની પોલીસ એને શોધીને જો નો આપી દે તો રાજના ખજાનામાંથી એની ભરપાઈ કરવામાં આવતી હતી પણ પ્રજાના ઘરે ક્યારે ખોટ નતી પડતી ને આવા મહારાજા હતા સાહેબ હે કૃષ્ણ મહારાજ જ્યારે સરદાર વલ્લભભાઈ કીધું કે આપણે દેશને આઝાદ કરવો છે

નારીઓ ધરતી ઉપર જન્મ લીધો છે સાહેબ અને એટલું નહીં એનાથી એક વધારે દાખલો તમને આપું રજવાડાઓ પૂરા થઈ ગયા મહારાણા કૃષ્ણકુમારજી ને મદ્રાસના ગવર્નર બનાવવામાં આવ્યા હતા પ્રજાને ખબર નહોતી દેશ આઝાદ થઈ ગયો ઘણાને ખબર નહોતી હજી નથી ખબર વાત હાજી છે અને એ સમયે એક ખેડૂત નામે બળદ ચોરાઈ ગયા

તો તમને મળવા આવ્યા છે તમને કેવા આવ્યા છે તમને રાવ ખાવા છે તો શું છે તો કે મારી રાવ ઈ છે સાહેબ કે મારા બે બળદ ચોરાઈ ગયા છે દિવસે બાંધેલા ને ચોરાઈ ગયા અમને ખબર નથી મારા જે કીધું કે સાહેબ એમાં તો અમને ખબર નથી દિવસે કરી ગયા એના પણ ચિંતા કરવાની જરૂર નથી ત્યારે એટલો વિશ્વાસ હતો કેવો વિશ્વાસ હતો અને ત્યારે ભાજપની પોલીસ તમે જો ભાજપનો નેતા હોય કે ભાજપનો ખેસ પહેરે અત્યારે ભાવનગરમાં તમે જાઓ કેટલા હજારો કરોડનું બજેટ છે ભાવનગર મહાનગરપાલિકાનો પણ તમારા બાળક માટે કશું નહીં હોય તમારા બાળક માટે ધૂળી દમરીઓ હશે તમારા બાળક માટે કોઈ સારી વ્યવસ્થા નહીં હોય સારી સ્કૂલ નહીં હોય સારી હોસ્પિટલ નહીં હોય અને હોસ્પિટલ હશે તો ડોક્ટર નહીં હોય શું કામ તો કે બધાએ ભાજપના લોકોને ભાજપના જમાઈઓ માટે ગોઠવી રાખ્યું છે વાત હાજી કરું છું ભાઈ હું કરો બરો ગરમીમાં મન ઠંડી મને ખબર પડતી તમે વિચાર કરો બધું એના જમાઈઓ માટે છે દીકરાઓ ભત્રી જાઓ હું બે હાજર બાવીસ ની ચૂંટણીમાં મિત્રો મેં પ્રચાર માં કીધું તું કે જો મિત્રો આમ આદમી પાર્ટીની સરકાર બનશે આપણી સરકાર બનશે આમ જનતાની ખેડૂતોની ગરીબોની વંચિતોની વંચિતો સરકાર બનશે તો તમારા દીકરા મોટા થશે તમારા દીકરા માટેની સુવિધાઓ પેદા થશે

રામે કારણ કે વચન ઉપર આખા વિશ્વાસ ઉપર આખું દુનિયા ઉભેલી છે પેલા આપણે ક્યારે શોગંદામાં લખી વચન કોને કીધું છે ફલાણા ભાઈ ના મુછ કીધું છે અને કઈ દીધું હોય એટલે એમાં ફેર ન પડે સાહેબ ખોડિયામાંથી પ્રાણ નીકળી જાય પણ એમાંથી ફેર નતું પડતું આ વ્યવસ્થાઓ હતી આ ખાનદાની હતી આપડી પણ ભાજપ નો રાજ આવ્યો ને એટલે બધી ખાનદાની ભૂકા બોલાવી દીધા જય જય નું કે ખબર અહીંયા આવી જાવ ને પાટલી બદલી નાખો ને જેને જેને મજબૂત લાગે ને એમ કહે પાટલી બદલી નાખો હું રૂપિયા આપીએ જમીન આપીએ કોન્ટ્રાક્ટ આપીએ રોડ આપીએ રોડનો કોન્ટ્રાક્ટ આપીએ બધુંય અને તમે વિચાર કરો મિત્રો આજે દુઃખ સાધક કહેવું પડે છે એટલા ખાડાઓમાં રસ્તા છે એક રસ્તામાં ખાડા ખબર નથી એક પણ સ્કૂલ બની નથી ગુજરાતનું ચાર લાખ કરોડનું બજેટ છે કેટલું ચાર લાખ કરોડનું બજેટ છે અને અત્યારે આપણી વસ્તી ગણો તો સાત કરોડની આસપાસની વસ્તી છે એ ચાર લાખ કરોડ બજેટ ને સાત કરોડમાં વેચવામાં આવે ને મારું ગણિત થોડું ઘણું કાચું છે પણ છતાંય પચાસ થી પાંચ વ્યક્તિઓ આપણા ઘરમાં હોય તો અઢી લાખ રૂપિયો આપણે મળવા પાત્ર થાય અને પાંચ વર્ષની સરકાર હોય તો કેટલું મળવા પાત્ર થતા પાંચ વર્ષની સરકાર હોય અઢી લાખ રૂપિયો વર્ષે હોય હાડા બાર લાખ રૂપિયો તમને મળવા પાત્ર થાય છે કદાચ પચાસ સાઠ હજાર નું કામ થતું છે બાકી બધું ભાજપણ અને ઘરમાં વય જાય અને એનાય પુરાવા આપું તમે જોજો ભાજપણની ફાંદો બહુ મોટી હશે ઢોલ વગાડી લ્યો અને એનાથી મોટું સાઇકલોની ઓકાત નતી એ અત્યારે મારા બેટા પ્લેનમાં ફરતા હશે વાત સાચી છે કે નથી એટલું નહીં એનો દીકરો કાઈ ભણેલો ન હોય તો કે ફલાણાનો ચેરમેન દીકરી તો કે ફલાણાની ચેરમેન મિત્રો એનો પ્રગતિ થાય ને એનો વાંધો નથી પણ દેશ અને ગુજરાત ત્યારે જ નંબર 1 થશે કે મારો નાનામાં નાનો કર્મચારી મારો નાનામાં નાનો ખેડૂત મારો નાનામાં નાનો ગરીબ વ્યક્તિ અને મહિલા જ્યારે સમૃદ્ધ બનશે ત્યારે આ દેશ સમૃદ્ધ બનશે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે અને ખેતી પ્રદાન દેશ હોય તો ઉદ્યોગપતિઓને લાલ જાજમ પાથરવાની જરૂર નથી ખેડૂતોને આપવાની જરૂર છે અને આજે પીડા મને થાય દર વખતે ડુંગળીનો પાક આવે ડુંગળી જયારે વાવવા જાય ખેડૂત ત્યારે બસો રૂપિયા કિલો વેચાતી હોય અને એમને એમ થાય જલ્દી હમણાં ડુંગળી થઈ જાય જમલી પણ એમ તો જલ્દી થાય નહીં ડુંગળી તો ડુંગળી રીતે થાય જયારે ડુંગળી ઘરમાં ખેડૂત ના આવે ને એટલે બે રૂપિયા કિલો કરી નાખ્યા કોડાઓ

કરવી છે પણ એવા નિયમો બનાવીને જાવું છે કે જેમ મહાત્મા ગાંધી સરદાર વડલ વલ્લભભાઈ પટેલ સહિતના નકોએ જ્યારે ઓગણીસો પંદર થી આઝાદીની ચળવળ ચલાવેલી ત્યારે સડતાલીસ માં આવેલી જલદી પ્રજા જાગતી નહોતી તમે ગુલામમાંથી બહાર કાઢો ને તો નહીં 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 પાછું જાવ તમે જુઓ અત્યારે ગુલામી જ છે તમે અત્યારે ભાજપના નેતાને કહેજો એની પ્રશ્ન સવાલ કરીને બેસજો જોઈએ બીજે દિવસે પોલીસ ઉપર લઈ જાય ભાજપનો નેતા તમારે ત્યાં લાફા મારી જાય ગુંડાગર્દી કરે લાઠીઓ વરસાવે પોલીસ ફરિયાદ ન થાય બોલો નવ ને એમ તો ભાજપનો નેતા મારો બબુડિયો છે અરે અરે તારી બબુડિયા તો હું એક બેન શાળા જે દિવસે આ ગરીબો ની સરકાર બની હું ભાજપ કેવા માંગુ છું કે જો તમને થોડા દિવસે તારા દેખાડીને જો રડાવીએ નહીં તો ફક છે અમારી જનતામાં સાહેબ રાજનીતિ માં આવો આવું અત્યાચાર તમે કરો છો અને યાદ રાખજો સાહેબ ડાયરી બનાવી બનાવીને રાખીએ છીએ અને મને હમણાં ઘણા કહેતા હતા કે સુદાનભાઈ ખેડૂતો ઉપર બહુ દેવું થઈ ગયું હોય માફ નહીં કરી શકાય મેં તું કેમ ન કરી શકાય ભાઈ માફ કેમ ન કરી શકાય સુદાન ગઢવી અને અમારી આખી આમ આદમી પાર્ટીની મનોજભાઈ રાજુભાઈન બ્રિજરાજભાઈને આખી ટીમ એવી છે મેં બધાને કીધું છે કે બધા લખી રાખજો ભુલાય નહીં ખેડૂતોનું દેવું છે ને ભાજપના પાંચ હજાર નેતાઓનો લિસ્ટ બનાવીને રાખ્યું મેં જિલા જિલ્લા પાસેથી આ બધા લિસ્ટ બનાવવાય પાંચ હજાર લોકો હજી તો પ્રાઇમરી છે હજી એમાં સરકાર બનશે એટલે પછી આઈબી ને કે શું કે જેની સંપત્તિ પચાસ કરોડ થી વધારે છે એની બધાનો લિસ્ટ બનાવ અને સાહેબ ઈ લિસ્ટ પચાસ હજાર થાય અને પછી ગાંધીનગર થી આદેશ ચૂટશે જેમ અત્યારે પોલીસ તમારા ઉપર અત્યાચાર કરે છે ઈજ પોલીસ જ પટ્ટાધારી જ લોકો ભાજપના નેતાઓના પૂર્વ મંત્રી પૂર્વ મુખ્યમંત્રીને પૂર્વ ધારાસભ્યને પૂર્વ સંસદના કરે જોઈન કહે છે કે સંપત્તિ દાનમાં કરવાની જ જેલમાં જવાનો છે સંપત્તિ દાનમાં કરવાની જ એક જેલમાં જવાનો છે સાહેબ બે મહિનામાં સંપત્તિ સરકારના ખજાનામાં નાખી દે સરકાર તે આધી તમારા ખિત ખાસામાં નાખી દે એટલે રાતો રાત તમે લાખોપતિ થઈ જાવ અને એક વાર મારો ખેડૂત મારો ગરીબ મારો વંચિત મારો શોષિત એક વાર દસ લાખ રૂપિયો ખાતા માં આવેલિયા થાય એક વાર બહાર નીકળી નો થાય આપણું સપનું છે મિત્રો આમ આદમી પાર્ટીની સરકાર બનશે ને તો બે કરોડ ને બત્રીસ લાખ મહિલાઓ મારી માતા બેન દીકરીઓ છે જે અત્યાર સુધી ક્યારેય કોઈ માતા બેનો વિચાર્યું નથી પણ જે દિવસે સરકાર આમ આદમી પાર્ટીની બની અને માતા બેન દીકરીઓ જે ભાજપના કાર્યકર્તાઓ કે નેતાઓની પત્નીઓ કે બેનો કે દીકરીઓ છે ઈ પણ જ્યારે આમ આદમી પાર્ટીને મત આપી અને સરકાર બનાવશે ત્યારે દર મહિને 1 થી 5 તારીખમાં બેન ને મોબાઈલ માં ટૂ ટૂઈ ટૂઈ મેસેજ આવશે ભાઈ મનોજભાઈ ટુઈ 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 મેસેજ આવશે મારી બેન આમ કરીને જોશે એટલે માં લખેલું હશે તમારા ખાતામાં આટલા રૂપિયા જમા થઈ ગયા મારી માતા બેન દીકરી અનાજ કરિયાણા વાળો કેતો હશે હે બેન તો કે ઊભો ઉભો રહેજે ભાઈ આ રોકડા તારા હિસાબ લઈ લો ભાઈ આવ કઈ જગ્યાએ કે નો કઈ જગ્યાએ દીકરાની ફી હા કે મારા ભાઈએ મોકલાવ્યા તો હું કહેવાય માંગુ છું કે સરકારની વ્યવસ્થા શું હોવી જોઈએ અને એના માટે શું આપ્યું છે ખબર છે આપણે કલેક્ટરો આપ્યા એસપી આપ્યા પોલીસ ઇન્સ્પેક્ટર આપ્યા ફેક્ટરી ઇન્સ્પેક્ટર બહુ બધી વ્યવસ્થાઓ આપી છે પાંચ લાખ કર્મચારીઓ આપ્યા કેટલા કેટલા પાંચ લાખ કર્મચારીઓ ને આપણા ટેક્સ ના પૈસા આપણે ચૂકવીએ છીએ પણ એ પાંચ લાખ કર્મચારીઓ શું કે કરે ખબર ઉપર ના નેતાઓને તો કઈ આવડતું જ નથી સરકાર છે સર્કસ છે ખબર જ નથી અને બાકી બધા લોકો છે એ આમ જ કરે તમે દાખલો લેવા જાઓ તો કે તમારે ભાઈ કાગડી આટલા ઘટે છે બીજા દિવસે ધક્કો ખાઓ ત્રીજો દિવસે ચોઠો તોય દાખલા થાય નહીં પછી બહો પાંચસો રૂપિયા આપો ત્યારે દાખલો થાય થાય છે કે નતા તું લાઈસન્સ કઢાવવા તકલીફ પડે કે ન પડે તમામ લોકોને કહેવા માંગુ છું આમ આદમી પાર્ટીની સરકાર બનશે એટલે તમારે દાખલા દાખલી ઘટાવા માટે લાઈનમાં ઉભવાની જરૂર નથી ખાલી મિસ કોલ મારજો સરકારી કચેરીમાંથી સીધો તમારા ઘરે આવીને આપી જશે આ વ્યવસ્થા પેદા કરવાની છે આજે રાજનીતિમાં એટલા માટે આવ્યા છે માતાજીએ બધું આપી દીધું જ કઈ ઘટતું નથી માં ખોડિયારમાં હમણાં બ્રિજરાજભાઈ કીધું માં ખોડિયાર જગદંબાએ બધું આપી દીધું જ સાહેબ પણ નક્કી કર્યું છે કે આગામી પંદર સત્તર વર્ષ છે આ પ્રજાના હિત માટે પ્રજાના લક્ષ્ય માટે આપણે નીકળ્યા છીએ અને એટલું નહીં તમને કહીને પાછા વિડીયો વિડિયો ને રાખજો વીસ વર્ષની આમ આદમી પાર્ટીની સરકાર થાય ને એટલે એ બદલી નાખજો લાંબુ રેવા નહીં દેવાનું પાછળ પછી પાંચ દસ વર્ષ પછી અહીંયા બુચુસિયાની લાઈન થઈ જાય અને પછી હું પાપનો ભાગીદાર થાય આ બધા પાપના ભાગીદાર થાય હાય કે ન થાય આજે ભાજપમાં ઘણા સારા લોકો છે બિચારા ઉનીએ પણ આખે આંસુડ રડે છે મને જ્યાં મળે અહીંયા એરપોર્ટે મળે રેલવે ટેશને મળે બસ સ્ટેશન ને મળે કાર્યક્રમમાં સર્કિટ હાઉસમાં મળે હાથ જોડીને અંદર લઈ જાય કોઈ દેખે નહીં એવી રીતે મને કે સુદાંતભાઈ ગમે એમ કરીને અમારી આ સરકાર ને પાડો કેમ મને કે આરા ભ્રષ્ટાચારી કરે બ્રિજ એના ઈ તોડે લોકો ગરીબ મરે અને પાપના ભાગીદાર અમે થાય અમે બનાવ ખેડૂતો વિચાર કરો બોલી નતા શકતા માથું પાટી ફાડી નહી ગુતું મને હું મળવા ગયો હમણાં મેં રાજુભાઈ મનક સાહેબ ચિંતા નથી આ તો ખાલી માથું પાટીયું છે પણ માથામાં ગોળી વાગત ને તોય ચિંતા નથી આ ખેડૂતો ગરીબો વંચિતો ની સરકાર બનાવડાવી રહ્યું છે આવા મર્દ ના આપણે ત્યાં આપણે ફોજ એવી તૈયાર કરી છે તમે જો આમ આદમી પાર્ટીના નેતા બધા ટકાટક છેક નથી ભાઈ છે ગણ્યા ગાઢે પણ ટકાટક છેક કે નહીં મર્દ ના ફાડી આ લાગે કે ન લાગે એ જાતા હોય તો એમ લાગે કે આ મારો આ મારો બેટો વેચા હે નહીં આ ડરશે નહીં આ ઝૂકશે નહીં અને ભાજપ ની સભામાં તમે જોજો સ્ટેજ ઉપર બેઠા હશે તો કોણ બેસે હોય કરતો હોય આખો દારૂ ધંધાને ગાડીઓ ને ગાડીઓ ઉતારતો હોય આવા દેખાય કે ન દેખાય પાપનો ઘડો ભરાઈ ગયો છે ફોડવાનો તમારે છે પણ મિત્રો આવા આવી રીતે નહીં પડે ફોડવા માટે તમારે એક થવું પડશે તમારે એક લક્ષ્ય લેવું પડશે પણ એટલું ખાતરી આપીએ છીએ ઘણા મને કે સુદાનભાઈ બાણું પંચાણું સરકાર બને એવું લાગે છે થોડે ગણે ધારાસભ્ય બાણું પંચાણું એ સરકાર બને એવું લાગે છે મેં કીધું અત્યારે બાણું પંચાણું લાગે છે ને હજી તો બે વર્ષ છે જો જવાય દોઢસો સીટો સાથે પણ ચિંતા ન કરતા

અહીંયા કરીશું મજા અહીંયા અંદર કરીશું પણ ધ્યાન રાખજો અમને જેલમાં મોકલો છો પણ હિસાબ બરોબર કરવામાં આવશે તમારા વાહા જેટલા ખમી હગે ને એટલી જ જેલમાં મોકલજો બાકી તમને જે દિવસે જેલમાં મોકલીશું ને તે દિવસે તમે ખમી નહીં હગો કારણ કે ત્રીસ વર્ષથી થી થઈ ગયા છો હાચું કે નહીં અમે તો ખેડૂતના દીકરા છીએ માલધારી દીકરા છીએ સામાન્ય પરિવાર માંથી આવીએ છીએ મને અહીંયા ગાદ લો મારે પાથરી દો ને એમને ધડકી નાખી દયો ને ગોધડું તોય હોય જાઉં મેં કીધું તમારા બાપ ની તાકાત નથી કારણ કે ત્રીસ ત્રીસ વર્ષથી થી નું ખાય અને ભંભુ બની ગયા છો તમે બે દિવસ જેલ ખમી નહીં ગો એટલે ભણના દીકરાઓ ધ્યાન એવી રીતે રાખજો મેં કીધું બાકી હિસાબ બરોબર સગો ભાઈઓ તો આપણે ન કહીએ ભાઈ વ્યવહાર ચોખ્ખું હા વ્યવહાર એમાં કઈ ઘટે નહીં જેટલા મારા ખેડૂતોના અત્યારે ભાજપ આ બધા ટેકાના ભાવે મગફળી લે છે બધાય ભાજપનું લિસ્ટ મેં બનાવીને રાખ્યું છે મિત્રો તમને ખબર નહીં હોય તો કહી દઉં એક ટેકાના ભાવે જ્યાં મગફળી જતી હોય ને બે છે હજાર ખેડૂતો જાય ને ઈ ભાજપના નેતાને પચાસ લાખથી માંડીને એંસી લાખ રૂપિયા કમિશન ને બધું મળે જ વિચાર કરો આ ટેકાના ભાવે આપણા માટે ખરીદી નથી કરતા ભાજપના નેતાઓના સમૃદ્ધિ માટે કરે છે આજે ભાવનગર મહાનગરપાલિકામાં તમે જોજો બધા કોન્ટ્રાક્ટ ભાજપના નેતાઓના માસિયાના મામાના કાકાના ને એ ભાજપના લાભાર્થીઓ માટે આ ધંધો છે બધો આપણા માટે કઈ નથી અને એટલા જ માટે બ્રિજ ખવાઈ જાય એક નાનકડો જોક્સ કરીને પછી મારી વાત પૂરી કરું એક બે વર્ષનું ટેણિયું છે એ એના મમ્મીના ખોડામાંથી નીચે ઉતરીને માટી ખાવા માંડ્યું માટી ખાવ્યા પછી એને પથ્થર ઉપાડ્યું

ને કપચી ખાઈ જાય ચિંતા કરવાની જરૂર નથી આ છે છે ભાજપના નેતાઓ માં નેતાઓમાં લક્ષણો જોવા મળે કે ન મળે તમે આમ ગાડી લઈને નીકળે ને એટલે તમારે અંદરો અંદર વાત કરવાની ગા આ જાય વાત કરતો પૂછીશ્યો રોડ એમને તૂટતા નથી સાહેબ

પેલા જાહેર કર્યો દસ હજાર કરોડ નું પેકેજ બરાબર ત્યાં ત્રણ કરોડની વસ્તી છે અહીંયા સાત કરોડની છે દસ હજાર પેકેજમાં થાય હું મમરુંય ન આવે ચાલો તમે એક એક માણસ દસ હજાર કરોડ રૂપિયાની સંપત્તિ બનાવી દીધી અને અમને ચોપ્પન લાખ ખેડૂતોને માત્ર દસ હજાર કરોડ અને એમાંય તમે જોવા જાવ એટલે હેક્ટરે બાવીસ હજાર રૂપિયો થયો એમાંય અડધા ખેડૂતોને ઉડાડી દીધા અડધા ને કીધું તમે રજીસ્ટ્રેશન કરાવો પાછા સોસો રૂપિયા રજીસ્ટ્રેશનના લઈ લે આ ધંધા લૂંટવાના છે સાહેબ હું આ કોડાઓ ને સમજાવું છું સરકાર એવી રીતે ન ચાલે સરકાર તો એવી રીતે ચાલે કે એક આદેશ સૂચે કે આવતી કાલે ખેડૂતોના ખાતામાં એકટરે પચાસ હાજર પડી જાય એટલે પડી જવા જોઈએ બીજી દિવસ ન ઉભવો જોઈએ આ વ્યવસ્થા હોવી જોઈએ અને સાહેબ આપણે કાનૂન વ્યવસ્થા એવી લાવવાની છે મને સૌથી વધુ નકરજનતા આ દ્રક્ષોન તારૂન આ દાદાગીરી ને એના માટેની છે સાહેબ આજે ભાજપનો નેતા આપણી દીકરીઓ ઉપાડી જાય એનો ભી એફઆઈઆર નો થાય દીકરી ઉપાડી જાય એફઆઈઆર નો થાય મિત્રો પહેલી વ્યવસ્થા આપણે એવી લાવવાની છે કાનૂન વ્યવસ્થા કે માં ને દીકરી એકલા રહેતા હોય અને ઈ દીકરી સ્કૂલે જતી હોય કોલેજે જતી હોય કે નોકરીએ જતી હોય અને ઈ પાછી આવે ઘરે થી અને દીકરી સિંગલ મધર હોય માં ને એમ કે કે માં મમ્મી આજ આ ભાઈ છે મારી છેડતી કરતા હતા

એટલે બીજા દિવસે સ્માર્ટ મીટર નાખશે અને સ્માર્ટ મીટરમાં પછી છ મહિના પછી એવો કાનૂન લાવશે પ્રીપેડ બેલેન્સ હશે તો લાઈટ ચાલશે રાત્રે બાર વાગે બેલેન્સ પૂરી થઈ ગઈ તો જે માતાજી એની તો શરૂઆત એવી હશે આપણા દીકરા દીકરીઓ ઉપર અત્યાચાર કરશે ધોળા દિવસે મારશે આપણા ઘર લૂંટશે આપણે સામે બોલવા જશું

હોય જન્મ દિવસ હોય કે બન્મ દિવસ હોય એ તો આવતા રહેશે પ્રજા માટે છસો યુનિટ વીજળી ફ્રી ખેડૂતોને વીજળી ફ્રી ખેડૂતોને દિવસે વીજળી ખેડૂતોને સાહેબ ઠેકાના ભાવે ઘરેથી ખરીદી થઈ જાય આ કેટલી બધી વ્યવસ્થાઓ થઈ શકે છે એટલે કહું છું એક વ્યવસ્થા નથી કરવાની તમારી સ્કૂલ એ બનતી હશે બાજુમાં હોસ્પિટલ બનતી હશે આજે હોસ્પિટલમાં કઈ મા કાર્ડ ને ફા કાર્ડ ને પિતા કાર્ડ ને કશું જ નહીં હો ડાયરેક્ટ આધાર કાર્ડ દેખાડવાનું હું ભાવનગર નો નાગરિક છું તમારા બાપ ની તાકાત નથી એક લાખ નું બિલ આવે એક કરોડ નું બિલ ફ્રી આવી વ્યવસ્થાઓ સાહેબ લાવવા માટે સપના લઈને આવ્યા છીએ અને છેલ્લી વ્યવસ્થા તમને કહી અને મારી વાત પૂરી કરું કે સાહેબ અત્યારે તમે જાઓ પોલીસ સ્ટેશને એટલે પોલીસ વાળા ઊભો હોય પી એસ ઊભો હોય સાહેબ કેવું પડે મામલતદાર ઓફિસમાં જાઓ સાહેબ કહેવું પડે કલેક્ટર ઓફિસમાં જાઓ સાહેબ કહેવું પડે સાહેબ જેટલા બધા નોકરો છે એને બધાને આપણે સાહેબ કહીએ છીએ અને નેતાઓ બધા સેવકો છે એને આપણે હાજીજી કરીને બોસ કહીએ છીએ અને આપણે માલિક છીએ ગુલામ બની ગયા છીએ પહેલો નોટિફિકેશન સરકારમાં કાઢવો છે કે કોઈ સરકારી અધિકારીને સાહેબ કહેવાનો નહીં સાહેબ જનતા ને એને કેવું પડે કલેક્ટર આ વ્યવસ્થા પેદા કરવી છે કેવી વ્યવસ્થા છે મજા આવી જાય કે ન આવી જાય તમે કલેક્ટર ઓફિસ માં અને જેમ કલેક્ટર મુખ્યમંત્રીને ને ઉભો થઈને સાહેબ કઈ સલામ મારે ને એવી રીતે તમને સલામ મારે તો માનજો કે સુદાનભાઈ રાજનીતિ આવ્યા છે આ વ્યવસ્થાઓ પેદા કરવા માટે આવ્યા છે સાહેબ પામવા માટે નથી આવ્યા પામવું હોત ને તો તો ત્યાં ક્યાં ઘટતું તું તો સંઘર્ષ નો રસ્તો પસંદ ન કરત પણ સંઘર્ષ એટલા માટે કર્યું છે કે બીજી વખત ભૂડ થઈને આવવું નથી આપણે અને મરીએ ત્યારે પણ દુશ્મનની છાતી ફાટી પડવી જોઈએ આંખમાં આંસુ હોવું જોઈએ ભણનો દીકરો મૃદ નો ફાટ્યો આ બીજાના માટે લડતો લડતો આજે મરી ગયો આ વ્યવસ્થા માટે આવ્યા છે વીસ પચીસ વર્ષની જિંદગી હોય હજારો કરોડ ભેગા કરવા માટે નથી આવ્યા સાહેબ આપણી બુદ્ધિનો આપણી શક્તિ નો ઈશ્વરે જે તાકાત આપી છે ઈ બદલો ગુજરાતની જનતાને કેમ મળે મારા ગરીબને કેમ મળે ને એ માટે આવ્યા છે છેલ્લે એક નારો બોલાવીશ બરો ભારત માતા કી જય જય જવાન જય કિસાન ઇન્કલાવ ખોળિયાર